કેશવ બટાકે હાઈ કમિશનરનાં આમંત્રણે ગાંધી જયંતિ કાર્યક્રમમાં લંડન પહોંચ્યા, ગાંધીજીને મહાન વિભૂતિ ગણાવ્યા. એનઆરઆઈ ગ્રુપ લંડન યુકેના કન્વીનર કેશવ બટાકે ઇન્ડિયન હાઈ કમિશનરનાં આમંત્રણ પર આજે સેન્ટ્રલ લંડનમાં ગાંધી જયંતિના સરકારી કાર્યક્રમમાં સામેલ થતાં લંડન સ્થિત ઇન્ડિયન હાઈ કમિશનર દર વર્ષે ગાંધી જયંતિના સરકારી કાર્યક્રમમાં એનઆરઆઈ ગ્રુપના કન્વીનર કેશવ બટાકને આમંત્રણ આપે છે. કેશવ બટાકે આ આમંત્રણ મળતા સાથે જ ફ્લાઇટ પકડી સીધા લંડન પહોંચ્યા હતા, જ્યાં ગાંધી જયંતિના કાર્યક્રમમાં નવા આવેલ ઇન્ડિયન હાઈ કમિશનર વિક્રમ કે દોરાઈસ્વામીને મળીને લંડન યુકેના એનઆરઆઈ સિટીઝન તરફથી લંડનમાં તેમનું welcome કર્યું હતું. ત્યારબાદ ગાંધીજીના સ્ટેચ્યુ પર પુષ્પાંજલિ અર્પી સત્ય અહિંસાના પૂજારી એવા મહાત્મા ગાંધીને યાદ કર્યા હતા. એનઆરઆઈ ગ્રુપ લંડન યુકેના કન્વીનર કેશવ બટાકે જણાવ્યું હતું કે બાપુ લંડનથી પણ સંકળાયેલા હતા. બાપુ વકાલતની પઢાઈ અને ગોળમેજી સંમેલન માટે લંડન આવ્યા હતા. અમે અહીં લંડનમાં બાપુને તેમની જયંતિ પર પુષ્પાંજલિ અર્પિત કરી આત્મીય ખુશી અનુભવી રહ્યા છીએ. બાપુનો સિદ્ધાંત આજે પણ દુનિયામાં પથ પ્રદર્શન કરી રહ્યા છીએ. ઉલ્લેખનીય છે કે ગાંધી જયંતિના આ કાર્યક્રમમાં ત્યાંના મેયર, આદિવાસી ભારતીયો અને ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. સર્વધર્મ પ્રાર્થના અને બાપુના પ્રિય રામધૂન પણ ગવાયા હતા.